નમસ્કાર વિશ્વ ચકલી દિવસ પ્રકૃતિ જતન સાથે પક્ષી પ્રેમી ચકલી વિશેષ વિડીયો સાથે સુંદર માહિતી ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાની નવા પ્રાથમિક શાળામાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી થઈ ચકલી અને પાણીના કુંડા વિતરણ કરી વિશ્વ ચકલી દિવસની ઉજવણી થઈ પ્રકૃતિ હંમેશા માણસને કંઈક ને કંઈક આપતી આવી છે માણસે કુદરતની વ્યવસ્થામાં સર્જનમાં ક્યાંય ચેડા કરવા નહીં માનવે કરેલા કામનું પરિણામ આજે વિશ્વ કોરોના વાયરસ રૂપી બોરિંગના ભરડામાં ભોગવી રહ્યું છે દરેકે પક્ષી પ્રાણી અને વનસ્પતિની પોતાની આગવી ઓળખ છે અને એની મર્યાદામાં રહીને માણવાની તો મજા છે નેચર ફોર એવર સોસાયટી અને ઇકોસિસ એક્શન ફાઉન્ડેશનના સહયોગથી બે હજાર વર્લ્ડ સ્પેરો ડે એટલે કે વિશ્વચક્ર દિવસ મનાવવામાં આવે છે ચકલીનું નામ આવે એટલે આપણા ઘર અને આંગણામાં દેખાતી ચકલી યાદ આવે ચકો અને ચક્કીની વાર્તા યાદ આવી જાય હવે ચકલીઓ આપણી આસપાસ બહુ જોવા નથી મળતી કારણ કે આપણા ઘરોની ડિઝાઇન બદલી ગઈ છે અને હવે તેને રહેવા માટે સ્થાન નથી મળતું પહેલા નળિયા તથા ઘડિયાળ કે ફોટાની છબી પાછળ ચકલીઓ માળા બાંધતી હતી ચકલીઓની સંખ્યામાં થઈ રહેલા ઘટાડા પાછળ માળો બાંધવાની જગ્યાનો અભાવ ખોરાકની અછત ખેત ઉત્પાદનમાં ઝેરી દવાઓનો છંટકાવ શહેરી વિસ્તારમાં જાળવાઓનું નિકંદન વગેરે કારણો જવાબદાર છે ચકલી આપણા દેશનું જ નહીં પણ દુનિયાભરમાં સૌથી વધુ જોવા મળતું અને મનુષ્ય સાથે હળી ભળી ગયેલું સામાન્ય પક્ષી છે આવો આપણે બધા મળીને ચકલી માટે ખોરાક પાણી અને આશ્રો આપી તેના સંવર્ધનમાં ફાળો આપીએ ચકલીનું નું મહત્વ એવું છે કે ચકલી માત્ર એક નાનકડું પક્ષી નથી તે પર્યાવરણ અને માનવ જીવન માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે વર્ષોથી ચકલી માનવ વસાહતો સાથે સહઅસ્તિત્વમાં રહી છે પણ હવે તેની સંખ્યા ઘટતી જઈ રહી છે પર્યાવરણમાં મહત્વ જૈવ વિવિધતાનું સંરક્ષણ ચકલી પ્રાકૃતિક ઇકોસિસ્ટમનો અભિન્ન ભાગ છે કીટનાશક નિયંત્રણ ચકલી ખેતી અને વનસ્પતિને નુકસાન કરતા જીવાતોને ખાઈને પર્યાવરણ સંતુલિત રાખે છે પર્યાવરણની તંદુરસ્તીનું સૂચ્યા ચકલીની સંખ્યા ઓછી થવી પર્યાવરણ પ્રદૂષણ અને શહેરીકરણ ખતરાને દર્શાવે છે માનવ જીવનમાં મહત્વ માનવ વસાહતો સાથે નાતો ચકલી હજારો વર્ષોથી ગામડા અને શહેરી વિસ્તારોમાં માનવ સાથે રહેતી આવી છે સાંસ્કૃતિક મહત્વ ઘણા ભારતીય શાસ્ત્રો અને લોકગીતોમાં ચકલીનો ઉલ્લેખ થયો છે ધાર્મિક અને શાસ્ત્રીય મહત્વ વાસ્તુ અને હિન્દુ શાસ્ત્રોમાં માનવામાં આવે છે કે ચકલીના ઘરમાં વસવાટ શુભ ફળ આપે છે ચકલી સંરક્ષણની જરૂર શહેરીકરણ અને જળવાયુ પરિવર્તનના કારણે ચકલીની સંખ્યા સતત ઘટી રહી છે મોબાઈલ ટાવર અને હાનિકારક કીટનાશકો ચકલી માટે ખતરો છે વધુ વૃક્ષારોપણ ચકલી ઘર અને પાણીના સ્ત્રોત ઉપલબ્ધ કરવાથી તેને બચાવી શકાય કપડવંજ તાલુકાની નવા બોભા પ્રાથમિક શાળામાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી ચકલી ઘર અને કુંડાનું વિતરણ કરવામાં આવી અહીંયા વર્ષોથી પ્રકૃતિનું જતન અંતર્ગત ચાલતા પ્રોજેક્ટમાં પર્યાવરણ બચાવો ઘાયલ પક્ષીઓની સારવાર ચકલી બચાવો અભિયાન ચાલે છે જેમાં જન્મદિવસની ઉજવણી બાળકો ચકલીઓ માટે ચાણ લાવી અને ઉજવણી કરે છે આમ શાળામાં દરરોજ બે થી ત્રણ કિલો ચણ જાય છે સો જેટલા માળા છે અને પુષ્કળ પાણી ગમે તે જગ્યાએ પી શકે તેવા કુંડાની વ્યવસ્થા કરવામાં આવે છે આ પરિણામ રૂપે અહીંયા બસો થી વધારે ચકલીઓનું કાયમી વસવાટ છે આ માત્ર વ્હોટ્સએપથી જ નહીં પણ ખરા અર્થમાં ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી ગુજરાતના શિરમોર રાવજી અને રમેશ પારેખે તો ચકલીની રીતસરના લાડ લડાવ્યા છે બસ આજનો આશ્ચર્ય ચકલીમય વાતાવરણ બનાવવાનો હતો ઉનાળાની અસહ્ય ગરમીમાં અને પાણી મળી રહે માટે કુંડા અને રહેવા માટે માળા બાંધશો તો એક ચકલી વિશે રચના બનાવી એના કરતાં પણ ઉમદા કામ કહેવાશે તારો વેભો રંગ મહેલ નોકરશાકરનું ધાડુ મારા ફળીએ ચકલી બેસે એ જ મારું રજવાડું આ પ્રકૃતિ શાળાની મુલાકાત રાજ્યના અનેક પ્રકૃતિવિદ પ્રકૃતિ પ્રેમી અનેકવાર મુલાકાત લઈ રહ્યા છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી બીજી અનેક વ્યક્તિ આવવાની છે માટે હંમેશા પ્રકૃતિનું જતન કરો અને કુદરતનો રાજીપો મેળવો અહેવાલ સુબોધ પટેલ પ્રિન્સિપલ નવા નવાબોભા પ્રાથમિક શાળા જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઇવ અમારી શાળા એટલી પ્રાકૃતિક શાળા અમારી શાળામાં વિશ્વમાં વિશ્વમાં ચકલી બેને કેમ દર વર્ષની જેમ આ વર્ષે પણ ચકલીને ઘર બનાવવાનું સંકુલ ખુશ થાય છે જે જગત કિન્હાવારા આભાર છે તેઓ દર વર્ષે ચકલી ઘર આપે છે અને ચકલી ઘર ઘરે લગાવી તમે પણ લગાવો